નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે વાત કરવાના છીએ SB Hindustani ટીમના કોમેડી એક્ટર એવા ફૂમતાળજીની. તો ફૂમતાળજીની લાઈફસ્ટાઈલ અને એ કેવું જીવન જીવે છે અને આ વિડીયોમાં તેમનું સાચું નામ શું છે, તે કયા ગામના છે અને તેમની ફેમિલીમાં પણ કોણ કોણ છે, ત્યારબાદ તેઓ SB Hindustani ટીમમાં કેવી મહેનત કરી રહ્યા છે, એ બધી માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો વિડીયો જોવાનું ચાલુ જ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તેમના નામની. તો તેમનું નામ છે મહેન્દ્રસિંહ દરબાર અને તે વામૈયા ગામના છે. તેમનો જન્મ વામૈયા ગામમાં જ થયો હતો અને એ પણ એક ખેડૂત પરિવારમાં જ થયો હતો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તેમના ફેમિલી વિશેની. તો તેમના પિતાનું નામ ચેણાજી દરબાર છે અને તેઓ ખેડૂત છે, જે તમને ફોટામાં દેખાય છે એ એમના પિતા છે. અને તેમની માતાનું નામ છે દેવીબેન દરબાર, જે તમને ફોટામાં દેખાય છે. ત્યારબાદ મિત્રો, એમને બે ભાઈ પણ છે, જે મોટા ભાઈનું નામ છે મંગુસિંહ દરબાર, જે તમે ફોટામાં જોઈ શકો છો, એ એમના મોટા ભાઈ છે. મિત્રો, આ મંગુસિંહ દરબાર તમે અમુક વિડીયોમાં જોતા હશો એમને. ત્યારબાદ તેમના આ નાના ભાઈ છે, જેમનું નામ છે કલણસિંહ દરબાર. તો હવે આપણે વાત કરીએ તેમના લગ્નની. તો મિત્રો, તેમના લગ્ન થઈ ગયા છે અને તેમને એક દીકરો અને બે દીકરી પણ છે. તો તેમના દીકરાનું નામ છે સની દરબાર અને મોટી દીકરીનું નામ છે તનુબા અને નાની દીકરીનું નામ સિયાબા છે. તો મિત્રો, તેમણે ધોરણ 8 સુધીનો અભ્યાસ પણ કરેલો છે અને તે એક હિન્દુ છે. તો મિત્રો, આ fumtaji એક કોમેડી એક્ટર તરીકે પણ ઓળખાય છે અને તેમને કોમેડીના કિંગ પણ કહે છે બધા લોકો. અને હા, તેમને ગાવાનો પણ બહુ જ શોખ છે. તેઓ નાનપણથી જ સંગીતના શોખીન છે.
તેમણે કેટલાક ગીતો પણ ગાયેલા છે, જે તમને સ્ક્રીન પર દેખાય છે. તો મિત્રો, તેમને સંગીતમાં પણ રસ છે અને કોમેડીમાં પણ બહુ જ રસ ધરાવે છે. તો હવે આપણે વાત કરીએ તેમના યુટ્યુબ કેરિયરની. તો મિત્રો, તેમણે 2017માં એક કોમેડી ચેનલ SB Hindustani બનાવી હતી, જેના હાલમાં 1.63 મિલિયન સબસ્ક્રાઈબર છે. આ ચેનલમાં બધા ખૂબ જ મહેનત કરે છે, જેવા કે મફુ કાકા, ખેગારજી, બાસ્કુજી, હરીભા, ભૂપતજી, બલ્લુભાઈ, વાઘુભા અને ભરતસિંહ. આ બધા જ લોકો તેમની આ ચેનલમાં ખૂબ જ મહેનત કરે છે અને તેમને મહેનતનું ફળ પણ મળ્યું છે. તેમણે કેટલાક લાઈવ પ્રોગ્રામો પણ કરેલા છે. અને આ SB Hindustani ટીમ એ પૂર્બાફઈ સતીમાને બહુ જ માને છે. હાલમાં તેઓ આઈફોનથી શૂટિંગ કરે છે અને SB Hindustani ચેનલમાં સવારે 7 વાગે વીડિયો અપલોડ થઈ જ જાય છે અને દરરોજ તેમનો વીડિયો 4થી 5 લાખ જેટલા લોકો જોવે છે. હવે આપણે વાત કરીશું તેમના ચેનલોની. તો મિત્રો, તેમની યુટ્યુબમાં કુલ 5 ચેનલો છે. તો આ છે તેમની પહેલી ચેનલ SB Hindustani, 1.63 million subscriber છે. આ છે તેમની બીજી ચેનલ, જેનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ. આ છે તેમની ત્રીજી channel SB Hindustani vlog and blooper. આ છે તેમની ચોથી ચેનલ એસબી સ્ટુડિયો પાટણ. અને આ છે પાંચમી ચેનલ એસબી ફિટનેસ પાટણ. તો આ 5 ચેનલો તેમની છે. તેમની પાસે એક હેરિયર કાર પણ છે. તો આ વિડીયોને અમે અહીંયા પૂરો કરીએ છીએ અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.